નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી મોડાસા તાલુકાના સરડોઈ ગ્રામજનોએ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાન કે કાર્યકરો માટે ગામમાં પ્રવેશબંધી કરી દીધી છે ભારતીય જનતા પાર્ટીના નેતા પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણી મામલે ક્ષત્રિય સમાજ સહિત અન્ય સમાજમાં પણ રોષ ફેલાયો છે ત્યારે મોડાસા તાલુકાના સરડોઈ ગ્રામજનોએ

વાડામાં પડી અને કોઈની બેન બેટીઓ માટે આવા શબ્દો બોલે તો એમને ટિકિટ ન મળવી જોઈએ અમે સરોડી ગામ વતીથી તમામે તમામ સમાજના નાગરિકો અહીંયા ઉપસ્થિત છે તમામ વતીથી હું એવું કહેવા માગું છું કે એ જે પક્ષમાંથી લડતા હોય એ પક્ષની ફરજ છે કે એમની ટિકિટ કાપવી જોઈએ અમે ચોક્કસથી રાજકારણ એની જગ્યાએ છે પણ આવા વિવાદો ઊભા કરનાર વ્યક્તિની વિરુદ્ધમાં છીએ અને સમગ્ર ગામ આજે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો મળશે